વલસાડના ધરાસણા ગામે ભારે પવન ફૂંકાતા એક વિધવા મહિલાનું જર્જરિત મકાન તૂટી પડ્યું. મકાનના કાટમાળ નીચે દબાયેલી વૃદ્ધાને બહાર કાઢી લેવાઈ. વલસાડ તાલુકાના ધરાસણા ગામે ડુંગરી રોડ ખાતે રહેતા એક વિધવા મહિલા મધુબેન મનહરભાઈ પટેલ છૂટક મજૂરી કામ કરી તેમનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. અચાનક ફૂંકાયેલા ભારે પવન દરમિયાન વૃદ્ધ મહિલાનું જર્જરિત મકાન ધડાકા સાથે તૂટી પડ્યું હતું. મધુબેનનું મકાન ધડાકા સાથે તૂટી પડતા પાડોશીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મધુબેન ઘરમાં નિંદ્રા માણી રહ્યા હતા, તેથી તેઓ કાટમાળમાં દબાઈ ગયા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક વૃદ્ધાને બચાવવા ગામના સરપંચ અને યુવાનોને ઘટનાની જાણ કરી હતી. સરપંચ અને અગ્રણીઓની હાજરીમાં સ્થાનિક યુવકોએ બચાવ કામગીરી હાથ ધરી હતી. વૃદ્ધના આરામ કરવાના ખાટલા ઉપર મધુબેન સુરક્ષિત મળી આવ્યા હતા. મધુબેનનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનામાં મધુબેનને સામાન્ય ઈજાઓ થઈ હતી. ભર ચોમાસે એક વિધવાનું મકાન ધરાશયી થતાં તેમના માથે આભ તૂટી પડ્યા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. સમગ્ર મામલે વલસાડ તાલુકા પંચાયતમાં જાણ કરી હોવાનું તેમના પરિવારજનોએ જણાવ્યું હતું. ઘટનાની જાણ ડિઝાસ્ટર મામલતદારને અને વલસાડ જિલ્લા કલેક્ટરની ટીમને થતાં તાત્કાલિક વૃદ્ધાની મદદે દોડી આવ્યા હતા.